નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી સીયુ શાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા હું REKHADEVI M. SINGH D.EL.ED દ્વિતીય વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. તાલીમાર્થી બહેનો, આ વિડીયોમાં આપણે દ્વિતીય વર્ષનો કોર્સ-7 બાળકોનું શારીરિક અને સાંવેગિક સ્વાસ્થ્ય અને શાળા સ્વાસ્થ્ય અને શિક્ષણ ભાગ 2 એમાં બીજા પ્રકરણનો અભ્યાસ કરીશું, જેનું ટાઇટલ છે સ્વાસ્થ્ય શિક્ષણ અંગેના જ્ઞાન અને કૌશલ્યોનો વિકાસ. તો સૌપ્રથમ તાલીમાર્થી બહેનો, આપણે આ કોર્સ-7નું જે બીજું પ્રકરણ છે એ બીજા પ્રકરણનો અભ્યાસ કયા કયા મુદ્દાઓ દ્વારા કરવાના છીએ તેની રૂપરેખાને આપણે તપાસીશું, એનો અભ્યાસ કરીશું. તો પહેલો મુદ્દો પ્રસ્તાવના, બીજો મુદ્દો ઉદ્દેશો, ત્રીજો મુદ્દો ખોરાક અને પોષણ, ત્રીજો મુદ્દો જે ખોરાક અને પોષણનો છે એનો અભ્યાસ પણ આપણે એના પેટા મુદ્દાઓ દ્વારા કરવાના છીએ. તો આ ત્રીજો મુદ્દો ખોરાક અને પોષણ, એનો પહેલો પેટા મુદ્દો છે આહારની આવશ્યકતા. ત્યારબાદ બીજો પેટા મુદ્દો છે સમતોલ આહાર એટલે કે બેલેન્સ ડાયટ. ત્રીજો પેટા મુદ્દો છે આહારના જૈવિક ઘટકોનું મહત્વ. ચોથો પેટા મુદ્દો છે આહારનું પ્રમાણ અને ચોથો મુદ્દો છે સંક્રામક રોગો. આ જે ચોથો મુદ્દો છે સંક્રામક રોગો, એનો અભ્યાસ પણ આપણે એના પેટા મુદ્દાઓ દ્વારા કરવાના છે. તો એનો પહેલો પેટા મુદ્દો છે રોગો વિશે માહિતી. હવે આ જે પહેલો પેટા મુદ્દો છે એના પણ બે પેટા મુદ્દા છે. તો એનો પહેલો પેટા મુદ્દો છે ચેપી રોગ અને બીજો પેટા મુદ્દો છે ચેપી રોગોના પ્રકાર અને અટકાયત. ત્યારબાદ તાલીમાર્થી બહેનો, પાંચમો મુદ્દો શરીર અંગેની સભાનતા તેમજ સ્વાસ્થ્ય અને સુધારણા માટેના વૈકલ્પિક તંત્રો. એનો અભ્યાસ આપણે એનો એક પેટા મુદ્દો છે એના દ્વારા કરવાના છીએ. તો એનો પહેલો પેટા મુદ્દો છે શરીર અંગેની શરીરના તંત્રોની સમજ.
ત્યારબાદ તાલીમાર્થી બહેનો, છઠ્ઠો મુદ્દો છે પ્રાથમિક સારવાર. એનો અભ્યાસ આપણે એના 12 પેટા મુદ્દાઓ દ્વારા કરવાના છીએ. તો પહેલો પેટા મુદ્દો છે પ્રાથમિક સારવારની વ્યાખ્યા. બીજો પેટા મુદ્દો છે પ્રાથમિક સારવારના સિદ્ધાંત. ત્રીજો પેટા મુદ્દો છે પ્રાથમિક સારવાર અંગેના સામાન્ય નિયમો. ચોથો પેટા મુદ્દો છે પ્રાથમિક સારવાર આપનારની કેટલીક આવડતો હોવી જોઈએ. પાંચમો પેટા મુદ્દો છે પ્રાથમિક સારવારની પેટીમાં નીચેની વસ્તુઓ મૂકી શકાય. અને છઠ્ઠો પેટા મુદ્દો છે બેભાન અવસ્થા. ત્યારબાદ સાતમો પેટા મુદ્દો છે કૃત્રિમ શ્વાસોચ્છ્વાસ, એટલે કૃત્રિમ શ્વાસોચ્છ્વાસ આપવાની પદ્ધતિ 3 છે, એ બાબતનો અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ છે આઠમો પેટા મુદ્દો ફ્રેક્ચર. નવમો પેટા મુદ્દો છે રક્તસ્રાવ. દસમો પેટા મુદ્દો છે સાપ કરડ્યાની પ્રાથમિક સારવાર. 11મો પેટા મુદ્દો છે પાટાપિંડી. 12મો પેટા મુદ્દો છે સ્ટ્રેચર ના હોય ત્યારે દર્દીને ખસેડવાની રીત. ત્યારબાદ સાતમો મુદ્દો બાળ શોષણ. એનો અભ્યાસ આપણે એના પેટા મુદ્દા દ્વારા કરવાનો છે. તો એનો પહેલો પેટા મુદ્દો છે શોષણનો અર્થ. બીજો પેટા મુદ્દો છે બાળકોના અધિકારો કયા કયા છે. ત્યારબાદ ત્રીજો પેટા મુદ્દો છે શિક્ષક બાળ શોષણ સંદર્ભે અને કાયદાકીય જોગવાઈઓથી માહિતગાર હોય. ચોથો પેટા મુદ્દો છે શિક્ષક શું કરી શકે. પાંચમો પેટા મુદ્દો, સોરી, આઠમો મુદ્દો છે યોગના સિદ્ધાંતો અને તેના ફાયદા. હવે એનો અભ્યાસ પણ આપણે એના 6 પેટા મુદ્દાઓ દ્વારા કરવાનો છે, જેમાં પહેલો પેટા મુદ્દો છે યોગની વ્યાખ્યા, બીજો પેટા મુદ્દો છે યોગના સિદ્ધાંતો, ત્રીજો પેટા મુદ્દો છે યોગના ફાયદા, ચોથો પેટા મુદ્દો છે યોગ ઓલિમ્પિક અને પાંચમો પેટા મુદ્દો છે લકુલિશ યોગ યુનિવર્સિટી અને છઠ્ઠો પેટા મુદ્દો છે રમતગમત વિભાગ, ગુજરાત રાજ્ય. તો અહીંયા આપણે આટલા એટલે કે 8 મુદ્દાઓ અને એના પેટા મુદ્દા દ્વારા આપણે આ પ્રકરણ 2 સ્વાસ્થ્ય શિક્ષણ અંગેના જ્ઞાન અને કૌશલ્યનો વિકાસ, એનો અભ્યાસ કરવાનો છે તાલીમાર્થી બહેનો. તો હવે સૌપ્રથમ આપણે પહેલો મુદ્દો પ્રસ્તાવના, એનો અભ્યાસ કરીશું. આપને મારી વિનંતી છે કે જોડે મોડ્યુલ રાખજો. તો પ્રસ્તાવનામાં તાલીમાર્થી બહેનો આપણે આ જે બીજું પ્રકરણ છે એ બીજા પ્રકરણની પૂર્વ ભૂમિકા બાંધતા જે સામાન્ય ચર્ચા કરવાની છે એ એ છે કે આપણા શરીરમાં જુદા જુદા ઘટક દરરોજ ઘસાતા હોય છે અને તેથી આપણા ખોરાકમાં પ્રોટીન અને ક્ષાર જે છે એ હોવા જોઈએ. ઉપરાંત ગરમી અને શક્તિ ઉત્પન્ન થવા માટે ખોરાકમાં કાર્બોદિત અને ચરબીવાળા પદાર્થો પણ જોઈએ. અનેક પ્રયોગોને અંતે એવું સિદ્ધ થયું છે કે માણસને ઉપલા અન્ન ઘટકોમાંનું એક જ ઘટક ગમે તેટલા વધારે પ્રમાણમાં અપાય તો પણ તેની તંદુરસ્તી જળવાતી નથી. તબિયત નિરોગી અને મજબૂત રહેવા માટે દરેકને કાર્બોદિત, ચરબીવાળા અને પ્રોટીન પદાર્થ અને ક્ષાર, વિટામિન અને પાણી એ બધા અન્ન ઘટકોવાળો ખોરાક અને એ પણ યોગ્ય પ્રમાણમાં અત્યંત જરૂરી છે. તો દૂષિત હવા, પાણી અને ખોરાકથી અથવા તો અપૂરતા પ્રકાશથી અને અસ્વચ્છ જીવનથી પણ મનુષ્યની તંદુરસ્તીનું અને સ્વાસ્થ્ય જે છે એ બગડતું હોય છે. તો શરીરના બધા અવયવો પોતાનું કામ યોગ્ય રીતે કરે ત્યારે આપણી તંદુરસ્તી બરાબર છે એમ કહેવાય. તો શરીરનું આરોગ્ય સાચવવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું પડે છે અને એ નિયમોનો ભંગ કરવાથી શરીરની તંદુરસ્તી અથવા તો સ્વાસ્થ્ય જે છે એ બગડે છે. તો આ શરીરના જે જુદા જુદા અવયવો છે એ અવયવો એટલે કે એ અવયવનું આપણા શરીરમાં જે સ્થાન, કાર્ય એ બાબતે જાણવાથી આપણે આપણું સ્વાસ્થ્ય અને આરોગ્યની જાળવણી જે છે એ સારી રીતે કરી શકીએ. તો માનવ શરીરશાસ્ત્રના જ્ઞાનથી આપણને ખ્યાલ આવે છે કે શરીરમાં કઈ જગ્યાએ બગાડો છે અને એ બગાડો દૂર કરવા માટે શું કરવું જોઈએ.
એ બાબતનું જે ક્રિયા છે, ક્રિયા વિજ્ઞાન છે, એ ક્રિયા વિજ્ઞાનના અભ્યાસથી શરીરની રચના અને તેના કાર્યોની સમજ જે છે એ પ્રાપ્ત થાય છે. તો બાળકને જ્યારે અણધારી ઈજા થાય છે ત્યારે આપણે તેને અકસ્માત થયો છે એમ કહીએ છીએ. તો અકસ્માતને લીધે વ્યક્તિને થોડું ઘણું નુકસાન થાય છે. ઘણી વખત તેને વૈદ્યકીય મદદની પણ જરૂર પડે છે, પણ અકસ્માત વખતે હંમેશા વૈદ્યકીય મદદ તરત મળી જાય છે એવું માનવું એ આપણો એક ભ્રમ છે. અકસ્માત થયેલી વ્યક્તિને તાત્કાલિક યોગ્ય સારવાર ન મળે તો તેને ઘણી વખત કાયમનું નુકસાન થાય છે અને કેટલીક વખત તો તે જાન પણ ગુમાવે છે. તો આવા વખતે જો તેને તાત્કાલિક સારવાર કે ઉપચાર મળે તો અથવા તો યોગ્ય વૈદ્યકીય મદદ આવી પહોંચે એ પહેલાં દર્દીને ઘણી રાહત મળે છે. આથી દરેક જે ડૉક્ટર, બાળક, શિક્ષક આ બધા જે છે એ અકસ્માત વખતે તાત્કાલિક મદદ કેવી રીતે આપી શકાય એ જાણવું બહુ જરૂરી છે. તો તાત્કાલિક પ્રાથમિક સારવાર ઉપચાર કરનાર વ્યક્તિએ અકસ્માતનું કારણ અને અકસ્માત કેવી રીતે થયો એની માહિતી મેળવી લેવી જોઈએ, જેથી ઉપચાર થઈ શકે. સારવાર કર્યા બાદ તાત્કાલિક સારવાર માટેના નંબર ઉપર કોલ કરવો અને અકસ્માતનું સ્થળ લખાવી એમ્બ્યુલન્સને દાક્તરી ટુકડી સાથે બોલાવી લેવા પ્રયત્ન કરવો જોઈએ. બીજી એક બાબત આપણે ચર્ચા કરીએ તાલીમાર્થી બહેનો, તો એ એ છે કે ભારતમાં 18 વર્ષથી નીચેના બાળક જે છે એ, એટલે કે 18 વર્ષથી નીચેના જે છે એને બાળક ગણવામાં આવે છે. આ વ્યાખ્યા સંયુક્ત રાષ્ટ્ર સંઘના બાળ અધિકારો માટેની ઘોષણા તરફથી આપવામાં આવી છે, જેને 1992માં ભારતે માન્યતા આપી છે. તો ભારતના કુલ જે બાળકો છે એ બાળકોમાંથી 40% બાળકો બાળ વેપાર, બાળ મજૂરી, બાળ લગ્ન, શારીરિક જાતીય શોષણ, ત્રાસ અને કાયદાના જે અન્ય પ્રકારે થતા ઉલ્લંઘનો છે એમાં જોખમમાં છે અથવા જોખમકારક પરિસ્થિતિ અનુભવે છે. તો આનો અર્થ એ છે કે બાળકોના રક્ષણ માટે સક્રિય માળખા અને પ્રક્રિયાની જરૂર છે.
તો એના માટે જેને કહેવાય કે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર એ બાળકોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છે અને ભારતે સંયુક્ત રાષ્ટ્રના બાળ અધિકારો માટેની ઘોષણા જેવા આંતરરાષ્ટ્રીય સંમેલનોને માન્ય રાખીને તેમજ જે જુવેનાઇલ એટલે કે જે તરુણાવસ્થા બાળકો જે છે એ, તો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, બાળકોની સુરક્ષા અને સંભાળ અધિનિયમ 2000, બાળ મજૂરી પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986, બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 અને જાતીય ગુનાઓમાંથી બાળ સુરક્ષા અધિનિયમ 2012 જેવા કાયદાઓ ઘડીને આ વાતને સ્પષ્ટ કરી છે. એટલે કે અમે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બાળકોના રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છે એ આવા બધા કાયદાઓ દ્વારા જે છે એ સ્પષ્ટ કરે છે. તો જેના માધ્યમથી સમાજમાં થતા જે બાળકોનું શોષણ છે એ બાબતની સ્પષ્ટતા કરવામાં આવી છે. તો એ પછી આપણે જે આ પ્રકરણમાં અભ્યાસ કરવાનો છે તાલીમાર્થી બહેનો, એ છે યોગ વિદ્યા. તો યોગ વિદ્યા એક જીવંત વિદ્યા છે અને એ ભારતીય સંસ્કૃતિનો મૂલ્યવાન વારસો છે. યોગ વિદ્યા એ માનવ પ્રવૃત્તિનું સૂક્ષ્મ પૃથ્થકરણ છે, એનાલિસિસ છે. ભારતીય આધ્યાત્મવાદી જીવન દ્રષ્ટિને વ્યવહારમાં મૂકવાની ક્ષમતા યોગ પાસે છે. એટલું જ નહીં પણ વ્યવહારમાં પણ તે ઉપયોગી છે. કાર્યકુશળતા માટે, તણાવોમાંથી મુક્તિ મેળવવા, જટિલ વ્યાધિઓના એટલે કે જે બહુ જૂના બધા દુઃખો છે એના ઉપચાર તરીકે, મનની એકાગ્રતા કેળવવા માટે, મૌલિક સર્જનાત્મકતા તેમજ વ્યક્તિના વિકાસ માટે યોગ એક પૂર્ણ પદ્ધતિ છે. તો યોગ્ય સમજણ વિના જ જો યોગનો અભ્યાસ કરવામાં આવે તો યોગ સિદ્ધ થતો નથી. એટલું જ નહીં પણ યોગના બદલે રોગ થાય તેવો સંભવ પણ વિશેષ છે. તો અહીંયા યોગ અને એના ફાયદાઓ જે છે એ પણ, એના વિશે પણ આપણે ચર્ચા દ્વારા અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ તાલીમાર્થી બહેનો, આપણે આ પ્રકરણ 2નો બીજો મુદ્દો ઉદ્દેશો એના વિશે ચર્ચા કરીશું કે આ એકમના અભ્યાસ કર્યા પછી તમે જે જે મુદ્દાઓ માટે સમર્થ બનવાના છો, જે ઉદ્દેશો આપનામાં ફળીભૂત થવાના છે એ ઉદ્દેશોની આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ અહીંયા આપ જોઈ શકો છો, મોડ્યુલ સાથે રાખજો. પહેલો ઉદ્દેશ છે ખોરાકના ઘટકોનું મહત્વ જાણી તેની આવશ્યકતા સમજશો. ત્યારબાદ બીજો જે ઉદ્દેશ છે એ છે રોગો વિશે જાણી ચેપી રોગોના પ્રકારો જણાવી ઉપાયો જણાવી શકશો.
ત્યારબાદ ત્રીજો ઉદ્દેશ છે શરીરના વિવિધ તંત્રો જણાવી શકશો. ત્યારબાદ ચોથો ઉદ્દેશ છે વિવિધ ચિકિત્સા પદ્ધતિઓની વિગત પણ તમે દર્શાવી શકશો. પાંચમો ઉદ્દેશ છે પ્રાથમિક સારવારની વ્યાખ્યા જાણી શકશો. છઠ્ઠો ઉદ્દેશ છે શોષણનો અર્થ અને બાળ શોષણનો અર્થ એનો તફાવત તમે સમજશો. ત્યારબાદ સાતમો ઉદ્દેશ છે બાળ શોષણની કાયદાકીય જોગવાઈઓથી માહિતગાર થશો. આઠમો ઉદ્દેશ છે તાલીમાર્થી બહેનો, યોગની વ્યાખ્યા વિશે જાણશો. અને નવમો ઉદ્દેશ છે કે યોગથી થતા જે ફાયદાઓ છે એનાથી માહિતગાર થશો. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આપણે પ્રકરણ 2 એનો પહેલો અને બીજો પેટા મુદ્દો, જેમાં પ્રકરણ 1 પ્રસ્તાવના અને પ્રકરણ અરે સોરી પહેલો મુદ્દો જે છે એ પ્રસ્તાવના અને બીજો જે મુદ્દો છે એ ઉદ્દેશો, એની આપણે આ વિડીયોમાં ચર્ચા દ્વારા અભ્યાસ કર્યો. હવે પછીના વિડીયોમાં આપણે એનો ત્રીજો મુદ્દો ખોરાક અને પોષણ એના અભ્યાસ માટે મળીશું. ત્યાં સુધી તાલીમાર્થી બહેનો, આપ સૌને મારા નમસ્કાર, આભાર, જય હિન્દ, જય ભારત.